નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ લાખો પેન્શન ધારકો માટે નવા વર્ષમાં મળ્યા ખુશીના સમાચાર. તો મિત્રો, કઈ કઈ જે માંગ છે તે આખરે સ્વીકાર સ્વીકાર કરવામાં આવી છે. જો તમે પેન્શન ધારક છો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેનો પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જે જોઈ શકો છો, જે પેન્શન ધારક છે તે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે ખુશીના સમાચાર આવે છે. તો આખરે તેમની માંગ સ્વીકારવામાં આવી છે. એક જાન્યુઆરી બે હજાર પચીસથી કયો લાભ મળશે તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, આ સિસ્ટમ ઈપીએફઓની સેન્ટ્રલાઇઝ IT સક્ષમ system C I T S two point zero one હેઠળ કામ કરશે. સીપીપીએસ દ્વારા પેન્શન પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવવામાં આવશે. આ ખાસ કરીને એવા પેન્શન માટે ઉપયોગી થશે કે જેઓ નિવૃત્તિ પછી તેમના વતન વતન અથવા અન્ય કોઈ જગ્યાએ શિફ્ટ થયા છે. હવે પેન્શનની બેંક શાખા બદલતી વખતે pension payment order P P O transfer કરવાની જરૂર નહીં પડે. અને સીપીસીએની વિશેષતાઓ પણ જોઈ લો તમે, જે પેન્શનની લવચિકતાઓ, પેન્શનના ભારત ભારતની કોઈ પણ બેંક અથવા શાખામાં તે પેન્શન મેળવી શકશે. બીજું છે મિત્રો, પીપીઓ ટ્રાન્સફર જરૂર નથી. હવે જો તમે બેંક બદલો છો તો અથવા શિફ્ટ કરો છો તો પીપીઓ ટ્રાન્સફર કરવાની જરૂર રહેશે નહીં. ઝડપથી પારદર્શિતા થશે મિત્રો. સીપીપીએસ સિસ્ટમ પેન્શન પ્રક્રિયાને ઝડપથી વધુ પારદર્શિતા બનાવશે. ઈપીએફઓનું આધુનિકરણ, કેન્દ્રીય શ્રમ મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયા નવી પ્રણાલીને ઈપીએફઓના આધુનિકરણ તરફ એક મહત્વનું પગલું ગણાવ્યું છે. જેનાથી પેન્શનની સમસ્યા હલ થશે અને પેન્શન વિતરણ પ્રક્રિયા અસરકારક બનશે. સીપીપીએસ સિસ્ટમ પછી ઈપીએફઓ આધારિત પેમેન્ટ સિસ્ટમ એટલે એબીપીએસ પણ શરૂ કરશે. ઈપીએસમાં યોગદાન તે કેવી રીતે કાર્ય કરશે? તો ઈપીએસ યોજના હેઠળ કર્મચારી એમ્પ્લોય બંને યોગદાન આપશે અને કર્મચારી તેના મૂળ પગાર, મોંઘવારી ભથ્થા, અન્ય ભથ્થામાં બાર ટકા ઈપીએફમાં જમા કરશે. સીપીપીએસ સિસ્ટમ એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે. પેન્શનમાં આવતા વર્ષથી નવી સુવિધાઓ પર લાભ મેળવી શકશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much. તો મિત્રો, વોટ્સઅપ ચેનલ બનાવી છે, ટેલિગ્રામ બંને છે, GUJRATI SAHITYA WITH NIKUNJ માહિતી લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. Thank you very much.